જય દ્વારકાધીશ. આજના નવા બ્લોકમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે પોક ધોકાવી નાખ્યો અને વટાણા ફોલીને હવે આપણે પોક ઝાટકવાનો છે. આપણે મંડી પોક ઝાટકવા. આપણે મંડ્યા પોક ઝાટકવા. પોક થઈ ગયો આપણો રેડી. મારા વેલા આવી જાવ પોક ખાવા. આપણે આજે પાળી લીધો પોક. આપણે બનીને થઈ ગયો તૈયાર.
આપણા સબસ્ક્રાઈબરને કે ખાવા આવે?
આપણા સબસ્ક્રાઈબર પોક ખાવા આવી જાવ. હાલો, તાજો તાજો, હજી તો હાવ કૂણો પોક છે, તાજો છે હજી તો. આ તો આપણે ઝાટકી નાખીએ પીધો.
શું કરો?
આ વટાણાને આ વીણીએ છીએ. આ ફફા. આ વટાણા છે, આ ધોકાવ્યા. આ હાલો, જેને ખાવા હોય કઈ બેનને, કઈ બેનને ખાવા?
કઈ બેન?
કે શાકમાં નાખવા લઈ જાવ.
એ શાકમાં નાખવા. અમારા બાપા કે કઈ બેન ને, એકેય બેન ને નહીં, બધા આપણા સબસ્ક્રાઈબર વટાણા ખાવા આવી જાવ એમ. અમારા બાપા કે કઈ બેન, એકેય બેન નહીં, સબસ્ક્રાઈબર ખાવા આવી જાવ આપણા તાજા તાજા વાડીના વટાણા.
આ તાજે તાજા ધોકાવ્યા છે અમે.
હા.
હા, આ કેને ધોકાવ્યા?
બાપા એને મેં.
હા, આ ધોકાવ્યા વીણા. આ માલ કેવો જોવો, ઈંડા જેવો માલ છે, હાઈ કલર.
શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. આ તમે શું કાંઈ આ અભિષેક કરો છો?
હા.
આ વટાણાનો અભિષેક હોય?
ભગવાનને ધરવાના છે આ.
એમ નહીં, ભગવાનને ધરવાના છે એટલે તમે તો ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય ચાલુ કર્યું.
હા, ઓમ નમઃ શિવાય કરવું જોઈએ ને. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અમે કેટલી કાંઈ કરી નાની વાત.
એટલે હું ઓમ નમઃ શિવાય નું નામ લ્યો છો એ તો સારું, ઈ કાંઈ વાંધો નથી.
હા.
તમે આમ આમ કરો છો. જો આપણા વટાણા થઈ ગયા તૈયાર. આપણા બાપા વાળે છે પપુડું. આપણા વટાણા થઈ ગયા તૈયાર, એટલે કે આપણે ખાવો છે રગડાપુરી. એટલે બાપાને ખાવી છે રગડાપુરી. એટલે બાપા કે પપુડું વગાડવા માંડ્યા બાપા. ઈ કે વટાણા તૈયાર થઈ ગયા એટલે બાપા કે આપણે જાહેર આમંત્રણ દઈ દઈ કે હાલો, અમારા વટાણા થઈ ગયા તૈયાર.
હા, તૈયાર.
હા, એટલે બાપાએ ચાલુ કરી દીધું આમંત્રણ દેવાનું. હાલો.
આ પપુડા બરોબર કરે બાપો.
બાપા પણ બબે પપુડા વગાડે હો એક એક હારે. આમ જોવા બાપા શોખીન. બાપા, તમે પપુડા તો બહુ સારા લીધા, ક્યાંથી લીધા?
લીધે મુંબઈ થઈ ગયા.
મુંબઈથી?
થઈ ગયું.
તમે મુંબઈથી કોણ લઈ આવ્યું?
એ સંબંધી હોય ને એટલે તો.
લે આ લે, તે મુંબઈથી કેમ મગવા?
ભેગું થાય છે ને.
એમ આ બાપા આપણા શોખીન માણસ છે.
ભૂતેદાને પુષ્પરાજ ભૂતેદાની મેરા કલેજા હે. આ મારે અહીંયા રાખવા જોઈએ ને, મારે મહેમાન આવે ત્યાં.
મહેમાન આવે છે?
મહેમાન આવે, બેહવા જોઈએ, આ કરવા જોઈએ, તે કરવા જોઈએ તો ખરા.
આ હોકરીએથી શેઠ ઉપાડી આવ્યા.
હા.
બાપા, ક્યાંનું ઘર મૂકવા છે?
આ બારોબાર.
બારોબાર.
હા, પછાડીમાં.
હું પસાડમાં ક્યાં પસાડ્યું?
પસાડાય થોડું કઈ, ખુરશી જેવું છે.
ઈ ખુરશી જેવું છે, વાત સાચી.
હા.
પસાડે એમાં કઈ ભાંગી ન જાય?
ના, એ તો ભાંગી જાય હોતે.
હા, ભાંગી જાય. એમાં તમારે ભાંગી ગયું?
વાતો કરવી છે.
તમારે ત્યાં મહેમાન કોણ આવે છે?
મહેમાન તો આવે ને વેવાઈ વેલા.
વેવાય વેલા, લ્યો. હા, બાપા કે વેવાય વેલા આવે પસાડમાં.
હા.
એ વાત હાચી. હવે તી એને માથે પકડી રાખ્યું છે, તી હેઠે મૂકી દ્યો ની.
પણ હેઠો છે.
અહીંયા મૂકી દ્યો. આ તમારું લાવો, હરખું કરી દો. આલ્યો. હવે મહેમાનને બેહાડજો અહીંયા. બાપા, પણ આ હોકરીએથી મને હોતે તોડવી નાખી, ત્યાંથી ઉપાડી આવ્યા. અને એમાંય પાછું મોટું તો મને સડાવ્યું તમે.
અચ્છા, મોટું છે એ લેવાય ગયો. લઈ લઈ.
લે.
હા.
લે, આને ગોઠવી નાખ્યા બાપા.
ત્યાં બેહવાનું છે ખરેખર. હા. ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
એમ નહીં, અમારા બાપાએ આ વાડીમાં તપ ચાલુ કર્યું, જોવો જઈ હવે.
ઓમ નમો શિવાય, ઓમ.
હવે આને શું ઓમ નમો શિવાય, જીવાય.
જીવાય છે આ.
એટલે આ વાડી છે હો, આમ જોયું ને તમે?
આ કૂવો છે હો. આ કે કૂવામાં ઓમ નમઃ શિવાય હોય?
હા, ઓમ નમો શિવાય.
એમ નહીં, આ તમારું
વાડીને કાંઠે કરાય.
એ વાત સાચી. તમારું આ તપ એમ નહીં, આ તમારું તપ સારું કહેવાય.
વાડીને કાંઠે ઓમ નમો શિવાય.
વાડીને કાંઠે તમે તપ કરો એ સારું કહેવાય.
અને વાડીને કાંઠે તપ કરી અને સારામાં સારું છે. આ માતાજીએ તો હા આમાં ન્યાલ કરી દીધા.
હા, તો ઊભા રહ્યો. તમારે તપ કરવું, તમે તપ ચાલુ રાખો, હું આગળ આવું.
શિવાય, તું ક્યાં જાશો? અહીંયા મારે કામ હોય.
ઉભા રહ્યો, હું ફૂલડા લેતી આવું.
ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય,
આપણે મીંડા આ બાપા તપ ચાલુ છે, તપ આગળી નહીં ચાલુમાં પડ્યું હોય
ઓમ નમો શિવાય.
તે બાપા તમે આ એટલું બધું કયું ના કાંઈ કરો, તપ કર્યું છે, કયું ના ખાધા પીધા વગરના તપ કરો છો તમે, તો પછી આ ફૂલને એક કામ કરો ને આમાં પધરાવી દ્યો તો શું વાંધો આવે તમને?
હા હા હા, તો પધરાવી દઉં ફૂલ, હવે પાકી ગયા હોય ફૂલ.
એમ નહીં ક્યાંક ફૂલ પધરાવા વાહે તમે પધરાવાય જાતા નહીં ને અકલમ બકલમ સ્વાહા થઈ જાય નહીં.
ના રે ના. જય ભગવાન, જય દાદા વિશ્વંભર કૈલાસપતિ, કૈલાસપતિ અમારા છોકરાઓનું સારું કરજે, મારા નાથ તું લાજ રાખજે. આ 90 વર્ષે હું આ માં થયું છે એની વાત જવા દે.
સો લે હાલે, કાંઈ નહીં, હું તો તમને ફૂલડા આમ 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 કરતી પધરાવતી હતી.
તું શું કરશો? હા, પણ હું કલાક ત્યાં બેઠો છું તે મારે આ તરસ લાગી છે, પાણી પીવું છે.
હાલો હું તમને પાણી પાઈ દઉં, તમે તપ કરતા હતા ને એટલે તમારે હું આ પડવાની ઈચ્છા છે કે બીજું કઈ કરવું છે?
હા, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય, ઓમ નમો શિવાય.
તમે નહીં ક્યાંક પડી જાહો તો શું કરવું? આપણે બાપા પડી ન જાય એટલે આપણે સેફટી રાખી દીધી છે. આપણે બેસી ગયા અહીંયા, આ કૂવો છે અને આપણે બાપા પડી ન જાય, બાપાને રાખવું છે તપ ચાલુ, તો આપણે શું કરવું?
આ કૂવો છે હો.
એટલે આપણે બાપાને દઈ દીધી સેફટીમાં દોરી.
આપણે આયા તો આયા તો શિવ ઓમ શિવ ઓમ શિવ ઓમ શિવ ઓમ શિવ ઓમ શિવ ઓમ જય થતો હોય. જય ભગવાન.
બાકી તું ચાલુ, આપણે મીંડા ઝાડવા પાવા.
બાપાને અમે બે.
હા બાપા અહીંયા ભરતા હો તમે ક્યાં બહાર ઓલા પાવ ગુંદા ને બધાને
હા, પાવા જઈએ.
આ લીંબુડી ને બધું પાવું જ પડે ને, બધું પાઈ વ્યવસ્થિત ખામણામાં નાખજો.
હા,
એટલે તમારે ખારવું ન હોય તો હું દેતી જાઉં તમને બબે કેનેથી.
આ બધાને પાવા જઈએ આ ઝાડવાને.
આપણે પાણી સેટ કેદી પાયું તું તમે છે ગુંદામ નાખ્યું?
હા હા,
હાલો તો હવે હું વહી જાઉં સીતાફળીને પાવા.
ગુંદાર નાખ થોડુંક, હજી એક કેને નાખ.
કોણ તો ગુંદો આવશે, પોર તો આવ્યો તો થોડો થોડો, હમણાં મળશે આવા.
હું આ કલમને નાખું
નાખજો લાઈનમાં પાતા જ જાય ઝાડવા. આ લીંબુડી છે તો એ ત્યાં બહુ તવડા પડી ગયા.
યા આ કલમ પાઈએ.
અહીંયા નો હાલે, આને હરખું કરવું પડે. એટલે તમે સડી જાઓ, આપણે હું અહીંયા પકડી રાખે, પછી આને આમનું ખેંચવું છે.
હા હા,
હે, તમે સડો, પછી આવું પકડી રાખું. તા પડતા નહીં હો. નિહાળી ડોલે છે કે બાપા ડોલે છે? આપણા બાપા સડી ગયા, જોઈ આવડું હરખું કરવા સાપરું. હવે જાય છી આપણે.
હાલ અહીંયા લેનું હમું કરવું.
હા, હવે આપણે આ બાપા, આ આપણું કામ નહીં. આ બાપા તમારા સડી ગયા,
હા, સડી જાય તો ભાઈ
મારે નથી સડવું,
તું આગળ જાતી નહીં જો હિંસ લે છે.
નહીં આવે, વાંધો આવે.
મારે નથી જવું. તમે આપણે આ સડાય નહીં આપણાથી હો. આ નિહાળી માંડી ઝૂલવા,
જો આ અમારા બાપા ક્યાં ચડી ગયા.
એ બાપા સડી ગયા, હું નો સડી ગયા.
હા,
આપણે ઉતરી જવું હેઠું, આ આપણાથી નો સડાય હો.
આ બુવણ હરખું થઈ ગયું છે. આ તાણું લઈને બે જણા હોય તણાય,
પણ હું નો સડી હગું તો શું કરવું?
બીજું તો શું થાય?
એમ નહીં, હું અહીંયા સડી તો હગવી જોઈએ ને. નિહાણી માંડી ઈસ ખાવા, તો મારે શું કરવું હવે?
તો કેમ કરવું આમ?
તમારે એમ નહીં, હું સડી નો હગું તો શું કરવું?
તો કાંઈ નહીં, બીજું ને
બાપા સડી ગયા લે એની માથે આ સાપરા ઉપર નિહાણીથી, અને હું ન સડી ગઈ.
કઈ આ બુમણ હરખું કરી ગયેલું છે.
તો હું ત્રણ ચાર પગથિયા સડી તો હું ઉતરી ગઈ હેઠી.
આ વેલા છેલ્લા. હા,
આપને લાગી બીક, એટલે આપણે સડી ન હોય ગયા. અને બાપા તો જીગર જાનથી સડી ગયા હો. ઈ કે હાચું મારા કલેજા ઝુકેગા નહીં. બાપા હાચી ઝુકેગા નહીં હો.
મારા કલેજા ભૂતેગા.
આપણા બાપાએ કરી નાખ્યું સાપરું એકલા હો, અને આપણે જવાનું હતું બાપા ભેગું, તો આપણે સડી ન હઈ ગયા. એટલે બાપા એકલા જીગર જાન એવો રાખ્યો ને બાપાએ. હા બાપા, બાપા આપણે જો ક્યાંય ડગે જ નહીં.
હા, તારે એ હવે લારી ઉપર નહીં તડકો હવે.
હવે નો આવે, હવે હરખું થઈ ગયું.
હા,
આ તડકો આવતો તો કાયમ
કાંઈ હતો તો તડકો.
યા તમે કીધું ના કેતા હતા હરખું કરવું છે, એ હારું હરખું થઈ ગયું.
હા, હરખું કરવું તો પણ કેવું નથી કરવા દેતી.
હું ના પાડતી હતી, પણ હું તો સડાય નહીં મારાથી એમ કહેતી હતી.
જઈએ અમે પણ પકડી શકતે સડાઈ ન જાય,
પણ નિહાણીએ સડી હઈ ગઈ. આ ત્રણ પગથિયા સડી તા તો થઈ ગયું પૂરું.
પણ એ ના થાય.
એમ નહીં, આ કેદું નું કરવાનું હતું, તમને ખબર ન પડે?
હા
આ કેદું નું કરવાનું હતું સાપરું, તમને ખબર તો પડવી જોઈએ કે નહીં?
હા, પણ મને નથી
ન થયું તો હવે અટાણે કર્યું તમે,
તો એ અટાણે બહુ લાંબુ કર્યું.
અટાણે કર્યું તે. આ કેદું ની વાત તે જે આને હરખું
તો આ લઈ લે નહીં, આમ જાવ નહીં કામ જવું.
બાબા એ તો છૂટા બડા માર્યા.
ભૂકા મળે મારે શું કરો છો?
એમ નહીં તમારે.